દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં પાતા ગ્રામ અરજદારો દ્વારા નરેગા યોજનામાં થયેલા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં ધાનપુર દેવગઢ બારીયા જેવા અનેક તાલુકાના ગામોમાં નરેગા યોજનામાં થયેલા કૌભાંડ અને ભ્રષ્ટાચારને લઈને ઠંડુ પડ્યું નથી ત્યાં તો સિંગવડ તાલુકાના ભુટેડી પંચાયત બાદ હવે પાતા ગ્રામ પંચાયત ના અરજદારો દ્વારા નરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને લઈને સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી તેમાં પાતા અને નવીપરી ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આગેવાન નરેશભાઈ ધીરાભાઈ માલ દ્વારા સંગન તપાસની માંગ કરવામાં આવી હતી અને જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવાની માંગ અને મુખ્યમંત્રીને રજૂઆત કરી સિંગવડ તાલુકામાં નરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને તપાસ કરાવવાની ચીમકી ઉચ્ચારી હતી અને એપીયુ ટેકનિકલ જીઆરએસ જેવા અધિકારીઓ આ ભ્રષ્ટાચારમાં સામેલ હોય તેવું નિશાન તાક્યું હતું દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ખાનચીની એક રિપોર્ટ તાલુકાના પાતા ગ્રામ પંચાયત જેમાં નવી પરી ગામે બે હજાર એકવીસ થી બે હજાર ચોવીસ સુધીનો જે મનરેગા યોજના છે એ કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી આવી છે તો મનરેગા યોજનાની અંદર ચેક ડેમ સ્ટોન બાંધ જમીન સમથળ સીસી રસ્તાઓ કેટલ શેડ જેવી સરકાર શ્રીની અનેક યોજનાઓ ગરીબો માટે આપેલી છે અને સરકાર શ્રીની યોજનાઓનો સદુપયોગ થાય ખેડૂતોને લાભ થાય અને દરેક લાભાર્થીઓ સુધી લાભ પહોંચે મનરેગા યોજના એ ગરીબ ખેડૂતના ઘર સુધી પહોંચે કે રોજગાર મળે જેનું મનરેગાનું જોબ કાર્ડ અને મનરેગાની જે યોજના છે એ માત્ર કાગળ પર જ છે બે હજાર સાત અને છ માં જે કડાણા યોજનામાં ચેકડેમ બનાવેલા છે એ ચેકડેમોનો ઉપયોગ કરી લોગા દોરી અને બે હજાર તેવીસ ચોવીસ માં બોલાવી દીધેલ છે જે ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે નવી નવીપરી ગામે કટાડા પરિવારની અંદર દાદાનું મરણ થયેલ છે જે મરણ થયેલા છે એમના આઠ આઠ ને નવ નવ ચેકડેમ બોલે છે એ તો કડાણા યોજનામાં બનાવેલા એમના પર લોગા અને ઉંચાપથ કરેલ છે આની સઘન તપાસ થવી જોઈએ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ અમે આ રજૂઆત તાલુકા વિકાસ અધિકારી શ્રી સાહેબ ને અત્યારે આપી છે અરજી આપી છે અને દાહોદ મુખ્યમંત્રી સાહેબ જ્યાં સુધી અમારે આ રજૂઆત કરવાની છે જિલ્લા પોલીસ વાળાને પણ અમે જાણ કરીશું ચોખ્ખો ન્યાય મળે કે સિંગવડ તાલુકો જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર બની ગયું છે કોઈ ધ્યાન રાખતું નથી વાડ જ ચીબડા ગળે છે તો પ્રજાનું શું સાચો અવાજ ઉઠાવે તો ધમકીઓને ધમકાવે છે ખેડૂતોને આનો સાચો ન્યાય મળવો જોઈએ એકવીસ થી ચોવીસ સુધી જે આ બધા ખેડૂતો છે ખેડૂતોને પૂછો કે અભણ માણસોને આવી ગેરરીતિ કરેલી છે તો એમની જીઆરએસ ટેકનિકલ એમની મિલકત તપાસો ક્યાંથી આવી પ્લોટો લેવાની જમીન આવું બધું એમની મિલકતો ક્યાં છે ગરીબોનું જ છે ને જોબ કેડો આ લોકોના બધાને ઢગલાવાળાને મૂકી રાખે છે એક જ જણોનો પંચાયતમાં અંગૂઠો મારે અને આખી પંચાયતનો રોજગાર ઉપડી જાય જે આ બોતેરે બોતેર ગામમાં આ ભ્રષ્ટાચાર કરીને મૂકેલો છે સિંગવડ તાલુકામાં એનો ચોખ્ખો ન્યાય મળવો જોઈએ આપનું નામ મારું નામ છે નરેશભાઈ ધીરાભાઈ માલ હું ભૂતખેડી ગામનો છું નવી પરીમાં મારું ખેતર છે પ્લસ મારી વિધવા માને નામે પણ બે ચેકડેમના નું કરેલ છે